તો શીતળા સાતમમાં શું કરવાનું હોય તો આપણને બધાને એટલી ખબર પડે કે રાંધણ છઠને દિવસે રાંધી લેવાનું અને સાતમને દિવસે ઢેબરા ખાવાના. પણ લગભગ આ પરંપરા ઓછી થઈ ગઈ છે. હવે ઢેબરા જવલ્લે કોક બનાવે છે, બાકી બધાના ઘરે ચૂલા સાતમને દિવસે સળગે છે. તો આ ઋષિ પરંપરાએ શીતળા સાતમ શા માટે આપી? એવી શું જરૂરિયાત હતી? તો શીતળા સાતમનો અર્થ છે કે માનવના જીવનની અંદર જે સાધનનો ઉપયોગ કરે છે એને એક દિવસ શીતળતા આપવી. જો ભારતીય સંસ્કૃતિ કેટલી મહાન છે, દરેક વસ્તુ સાથે આત્મીય સંબંધ કેળવ્યો છે, નહીં કે કેવલ માત્ર માનવ સાથે કે વૃક્ષો સાથે કે નદીઓ સાથે, પર્વતો સાથે, આપણા ઘરના ચૂલા સાથે પણ આત્મીય સંબંધ કેળવ્યો છે. તો ચૂલાને ગ્રહ દેવતા કહેવામાં આવે છે, ગૃહ દેવતા, આપણા ઘરના ગૃહ દેવતા કહેવાય. તો જે ચૂલો પોતે બળી અને મારું પેટ ઠારે છે, એને એક દિવસ હું એનું પેટ ન ઠારું? અહીં સાધન ઉપાસનાની વાત કરી છે. એ જડ છે, તેમ છતાં ચૈતન્યનું પેટ ભરે છે. અને તે દિવસે રસોઈ ન કરતા એક આંબાનો રોપો એ ચૂલામાં મૂકવાનો હોય છે અને ત્યાં ભગવાનને પ્રાર્થના કરવાની હોય કે જેવી રીતે આંબામાં જે ફળ આવશે અને કેરીમાં જે મીઠાશ નિર્માણ થાય છે, એવી મીઠાશ હે ગૃહ દેવતા મારા રસોઈની અંદર નિર્માણ થજો. હવે તો કોઈ મૂકતું નથી, ચૂલા જતા રહ્યા, ગેસ આવી ગયો. અમુક અમુક લોકો તો ગેસને ઠારે ઊંધો મૂકી દે શીતળા સાતમને દિવસે. ઘણા મૂકીને આવ્યા છે.